નિરજનભાઈ અને તમામ ભાજપ વાળા ને હું એક જ વાત કેવા માંગુ છું તુમકો ક્યાં લગતા

આવી મને ભાજપ વાળા આવીને કીધું ત્યારે મેં એમને કીધું કે ભાઈ મને જેલના રોટલા ખાવા માટે મોકલવામાં આવે છે તો હું જેલ ના રોટલા ખાઈ તમારા નાય આજે યુવાન આજે એક જાગૃત યુવાન આજે એક જાગૃત યુવાન હોસ્પિટલ ની વાત કરે છે પાણીની વાત કરે છે તો શું તમારે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનું આવું વિચારવાનું થોડુંક તો ભગવાન થી દેવો મારા ભાઈ પાર્ટી ના ગુલામ ના થઈશો આજે એક સીધો સાધો વ્યક્તિ કોઈ પાર્ટી નો વ્યક્તિ નતો અને આજે મને પાર્ટી માં જવા માટે મજબૂર કરી નાખ્યો અને ચૈતરભાઈ વસાવા ને બે હાજર ત્રેવીસ ની અંદર જે પાઘડી મેં પહેરાવી હતી ત્યારથી ચૈતરભાઈ વસાવાની ની વિચારધારા જોઈન્ટ હતો

મહાનુભાવો આવેલા છે એમની સાથે કામ કરીને કમાટ નું પરિવર્તન લાવવાનું છે દોસ્તો વધારે ના કેતા કારણ કે બોલવાની પાબંદી ભી મારી પર મૂકી દીધેલી છે મારું સ્વાગત કર્યું મને આમ આદમી પાર્ટી સ્વાગત કર્યું તે બદલભાઈ વસાવાનું મને લીધો અને આવતા સમય ની અંદર આમ આદમી પાર્ટી ની વિચારધારા સાથે કામ કરીશ અને બસ જય હિન્દ જય ભારત જય આદિવાસી